અમદાવાદથી લંડન જતી જે flight A one seventy one crash થવાની ઘટના બની તેના બે દિવસ પહેલાં ભાજપના પ્રવક્તા જયરાજસિંહ પરમાર લંડનથી રિટર્ન આવ્યા હતા, જે ફ્લાઇટ હતી એ વન સેવન્ટી ટુ.
હા, એક વાત મારે કહેવી છે કે પાયલટ અથવા તો લેન્ડિંગ ટેક ઓફ વખતે મને કોઈ મુશ્કેલી નહોતી લાગી. હું ફ્રિકવન્ટ ટ્રાવેલર છું. દાખલા કે હવે એમિરેટ્સ હોય કે એતિહાદ હોય, લુફ્થાન્સા હોય, સિંગાપોર એરલાઇન્સ હોય, આ બધી એરલાઇન્સની અંદર આંતરરાષ્ટ્રીય લેવલે જ્યારે બહાર જતા હોઈએ તો ખૂબ સરસ. પણ એના પ્રમાણમાં એર ઇન્ડિયામાં આપણને તો એર ઇન્ડિયા છે એટલે આપણને ગૌરવ થાય, પણ લોકો જે રીતે પૈસા ખર્ચે છે એ રીતે એકાઉન્ટેબિલિટી અંદર પણ એટલી સગવડતા નહોતી. હું પ્રમાણિકતાથી કહું, આમાં ટીકાનો મુદ્દો નથી, અત્યારે ટીકા કરવાનો મતલબ પણ નથી, પણ જે જતી જ વખતની જે ફ્લાઇટ હતી એમિરેટ્સ, એમાં તમને આખો ગ્લોબલ પ્રોસ્પેક્ટમાં જીપીએસ સિસ્ટમનું પ્લેન તમારું ક્યાં જઈ રહ્યું છે સતત લાઈવ તમને સ્ક્રીન પર એલઈડી પર દેખાય, તમારી સીટની આગળની સીટવાળે પાછળ દેખાય. આમાં કંઈ એવું નહોતું. સિસ્ટમ પણ બંધ હતી. એડવાન્સમાં જાહેરાત કરી કે આ સિસ્ટમ બંધ છે. જે ઇન્ટરનલ ટેલિફોનિક સુવિધા હતી એ પણ તૂટી, ફોન લબડતો હતો દોરીવાળો. એટલે આપણે ટેમ્પામાં બેઠા હોય ને એવું લાગે, આપણને ફ્લાઇટમાં બેઠા એવું નહોતું લાગતું.